સુરતના ઉમરા પોલીસે બે કરોડની કાર પોલીસે ડિટેન કરી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા આ કાર્યવાહી કરાઈ છે. ગાડીની નંબર પ્લેટ અને ડોક્યુમેન્ટ સાથે ન હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, સુરતના ઉમરા પોલીસ આ કાર્યવાહી કરી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા કાર્યવાહી કરી છે, કારણ કે ઘણા કિસ્સામાં જે માલિતુજાર જે લોકો હોય છે એ નિયમો માનતા હોતા નથી અને આવી ગાડી રોપ જમાવતા હોય છે. ચેતન જોડે. ચેતન, કોની આ ગાડી છે? શું શા કારણે આ ડિટેન કરાઈ છે કાર?
જી જનક, ખાસ કરીને જે ઘટના છે તે સુરતના ઉમરા વિસ્તારની છે, જ્યાં ઉમરા વિસ્તારમાં જે ટ્રાફિક પોલીસ ના જે જવાનો છે તે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક જે લક્ઝરિયસ જે કાર છે તે કાર ત્યાંથી પસાર થઈ હતી. જો કે આ કાર ફૂટપાથ જટમાં હતી. આ ઉપરાંત જે કાર હતી તે કારની નંબર પ્લેટ અને જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ તે ડોક્યુમેન્ટ પણ ન હતા, જેને કારણે જે ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા આ જે મોંઘીદાટ જે કાર છે તે કબજે કરવામાં આવ્યા છે. હાલ તો આ જે કાર માલિક છે તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર ચેતન. તો આપ જોઈ રહ્યા છો, સુરતમાં ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા જ આ કાર્યવાહી હાથ ધરાઈ છે.